જેઓ સમયની કિંમત નથી જાણતા તેઓ જ સમય બગાડવાની હિંમત કરે છે. દરેક ક્ષણ અમૂલ્ય છે અને જેઓ આ સમજે છે તેઓ એક પણ ક્ષણ વ્યર્થમાં વેડફતા નથી. આજે આપણે એક એવી કહાની સાંભળીશું કે જે તમારામાં રહેલી આળસને 100% દૂર કરશે. તો આળસ રાખ્યા સિવાય આ કહાનીને અંત સુધી જોજો અને તમને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સમય અમૂલ્ય ધન છે અને તે આપના પર નિર્ભર છે કે આપણે તેને કેવી રીતે ખર્ચીએ છીએ. ખોવાયેલું ધન તો પાછું પ્રાપ્ત કરી શકાય છે, પરંતુ પસાર થયેલો સમય કોઈ પણ સ્થિતિમાં પાછો આવતો નથી. એટલે ધનથી વધારે સમયની કિંમત છે. એક એક ક્ષણ કિંમતી છે અને આપણે સમયની બરબાદી કરવી જોઈએ નહીં. જે લોકો પોતાના સમયની કદર કરતા નથી તેઓ અન્ય લોકોના સમયની પણ કદર કરતા નથી, એટલે આવા લોકોથી દૂર જ રહેવું જોઈએ. એક વખતે એક ગામમાં એક વૃદ્ધ માણસ રહેતો હતો. વૃદ્ધ માણસ તેના પુત્રથી ખૂબ નારાજ હતો, કારણ કે તેનો પુત્ર ખૂબ નાલાયક હતો. તેનો પુત્ર ખૂબ જ આળસવાળો હોવાથી તે કોઈ પણ કામ કરતો નહીં અને માત્ર ગામડામાં અહીં તહીં ભટક્યા કરતો હતો. એક દિવસ તેના પિતાએ તેના પુત્રને પાઠ ભણાવવાનું વિચાર્યું. તેને તેના પુત્રને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું કે ઘરની અંદર અલમારીમાં એક ઘડિયાળ રાખવામાં આવી છે, તું તે ઘડિયાળને બહાર કાઢી લાવ. તે દીકરો ઘરની અંદર ગયો અને તે ઘડિયાળને બહાર લઈને આવે છે. ત્યારે તેના પિતાએ તેને કહ્યું કે હવે એક કામ કર, આ ઘડિયાળને તારી સાથે બજારમાં લઈ જા અને બજારમાં જેટલા લોકો મળે તે દરેકને આ ઘડિયાળની કિંમત પૂછજે. બાપાના કહ્યા મુજબ દીકરો બજારમાં જાય છે અને દરેક વ્યક્તિને ઘડિયાળની કિંમત પૂછે છે. કેટલાક લોકો તે ઘડિયાળની કિંમત 500 રૂપિયા દર્શાવી તો કેટલાક લોકોએ તેને તે ઘડિયાળની કિંમત 1000 રૂપિયા કહે છે. દરેક માણસો તે ઘડિયાળની કિંમત જુદી જુદી કહે છે. બધા લોકોને ઘડિયાળની કિંમત પૂછ્યા બાદ તે દીકરો ઘરે જાય છે. તેના પિતા પાસે આવીને કહ્યું કે પિતાજી, બધા લોકોએ પોતપોતાની રીતે આ ઘડિયાળની કિંમત જણાવી. કોઈએ 500 રૂપિયા તો કોઈએ 1000 રૂપિયા અને કોઈએ 800 રૂપિયા કહે છે. હવે બીજા દિવસે ફરીથી દીકરાના પિતાશ્રી તેને બોલાવે છે અને ફરીથી તેના દીકરાને કબાટમાંથી ઘડિયાળ લાવવા કહ્યું. છોકરો ફરી ઘરમાં જાય છે, અલમારીમાંથી ઘડિયાળ કાઢે છે. પણ હવે તેના પિતાજી પુત્રને કહ્યું કે દીકરા, તું ફરીથી બજારમાં જા અને આજે તું આ ઘડિયાળની અંદર જે સમય પસાર થઈ રહ્યો છે તેની કિંમત દરેક વ્યક્તિને પૂછજે. છોકરો સમજી શકતો ન હતો કે તેના પિતાજી તેને શું કરાવવા માગે છે.
દુઃખી હૃદય સાથે તે ફરીથી ઘડિયાળ લઈને બજારમાં જાય છે. ઘડિયાળમાં સમય ચાલતો હતો ત્યારે તે બધા લોકોને સમયની કિંમત પૂછે છે. ત્યારે આ ઉપસ્થિત દરેક લોકોને લાગે છે કે આ છોકરાની માનસિક સ્થિતિ સારી નથી. ગઈકાલે તે ઘડિયાળની કિંમત પૂછવા આવ્યો હતો અને આજે તે સમયની કિંમત પૂછે છે. ઘણા લોકો તેનાથી દૂર ભાગે છે અને કેટલાક લોકો તેના પર હસવા લાગ્યા. હવે છોકરો ચિંતિત થઈ જાય છે અને વિચારે છે કે તેની સાથે શું થઈ રહ્યું છે. પછી તે છેલ્લી વાર એક વૃદ્ધ માણસની દુકાન પર જાય છે. તે માણસ ખૂબ વ્યસ્ત હતો. છોકરાનો પ્રશ્ન સાંભળતા જ તે સમજી ગયો કે છોકરો તેને શું પૂછવા માંગે છે. વૃદ્ધે પોતાનો થોડો સમય કાઢીને છોકરાને કહ્યું, દીકરા, તું એ સમયની કિંમત પૂછે છે જેની કિંમત કોઈ કરી શકે નહીં. કરોડો રૂપિયા આપ્યા પછી પણ મૃત્યુ પામેલ વ્યક્તિનો જીવ પાછો લાવી શકાતો નથી. તમે એક સેકન્ડ પાછી લાવી શકતા નથી. તેથી કુદરતે આપેલા સમયનો સદુપયોગ કરો. ખરાબ બાબત એ છે કે સમય પસાર થાય છે અને સારી બાબત એ છે કે તમે તેને શું કરવામાં ખર્ચ કરો છો તે તમારા હાથમાં છે. દરેક વ્યક્તિ પાસે દિવસના 24 કલાક હોય છે, ભલે તે અમીર હોય કે ગરીબ. તે સમય સાથે તમે શું નવું કરી શકો છો તે તમારા હાથમાં છે. તેથી તમારી દરેક પળનો અને તમે તેને કઈ વસ્તુઓમાં વેડફી રહ્યા છો તેનો હિસાબ જરૂરથી રાખવો જોઈએ. પેલા વૃદ્ધની આ વાત સાંભળીને છોકરાની આંખો ખુલી ગઈ, જાણે તેનામાં એક મોટો બદલાવ આવ્યો હોય. તે દીકરો ઘરે પાછો આવે છે અને તેના પિતાને ઘડિયાળ આપે છે અને તેની સાથે બનેલ ઘટનાની વાત તેના પિતા સમક્ષ કરે છે. તે દિવસથી છોકરાનું જીવન બદલાઈ ગયું. કહેવાય છે કે સમય દરેક માટે મફત છે, પરંતુ તે અમૂલ્ય છે, તે કિંમતી છે. તમે તેને ખરીદી શકતા નથી, પરંતુ તમે તેનો ઉપયોગ કરી શકો છો. તમે તેને રોકી શકતા નથી.